ઓમ શ્રી પરમાત્મને નમઃ. કર્મયોગી નિસ્વાર્થ ભાવથી સંસારની સેવા માટે જ બધા કર્મ કરે છે, તેમજ સંસાર પાસેથી મળેલા શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, અહંકારને સંસારની સેવામાં લગાડી દેવાથી ચિન્મય સ્વરૂપ શેષ રહી જાય છે. તેથી તેની પ્રીતિ, તૃપ્તિ અને સંતુષ્ટિ સ્વરૂપમાં જ થાય છે. તેથી જ તો શ્રી ભગવાને આગલા 17મા શ્લોકમાં કીધું કે જે માણસ આત્મામાં જ રમનારો છે, તે સંતુષ્ટ છે, તેને માટે કશું જ કરવાનું બાકી નથી. આજે ગીતાજીના અધ્યાય ત્રીજો કર્મયોગ શ્લોક ક્રમાંક 18 વિશે વિવરણ સાંભળીશું. નૈવ તસ્ય કૃતેનાર્થો ના કૃતે નેહ કશ્ચન ન ચાસ્ય સર્વભૂતેષુ કશ્ચિદર્થવ્યપાશ્રયઃ. થોડાક શબ્દોના અર્થ જાણી લઈએ. તસ્ય તે એટલે કે કર્મયોગથી સિદ્ધ થયેલા મહાપુરુષનું, ઈહ આ સંસારમાં, ન ન તો, કૃતેન કર્મ કરવાથી, કશ્ચન કશું, અર્થ પ્રયોજન એટલે કે પ્રયોજન રહે છે, ન ન તો, અકૃતેન કર્મ ન કરવાથી એટલે કે કશું પ્રયોજન રહે છે. ચ અહીં અર્થ છે તેમજ, ચનો અર્થ અને પણ થાય છે, પણ અહીંયા તેમજ આપણે સમજવું. સર્વભૂતેષુ સઘળા પ્રાણીઓમાં, અસ્ય આ અહીં આપણે સમજવાનું છે આ મહાપુરુષનો, કશ્ચિત લેશ માત્ર પણ, અર્થ વ્યપાશ્રય સ્વાર્થનો સંબંધ એટલે કે ન એટલે કે નથી રહેતો. શ્લોકનો અર્થ જાણી લઈએ. એ મહાપુરુષનું આ સંસારમાં ન તો કર્મ કરવાથી કશું પ્રયોજન રહે છે કે ન તો કર્મ ન કરવાથી એ કશું પ્રયોજન રહે છે. તેમજ સઘળા જીવો સાથે આ મહાપુરુષનો લેશ માત્ર પણ સ્વાર્થનો સંબંધ નથી રહેતો. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી વર્ણવે છે કે પ્રત્યેક મનુષ્યની કંઈક ને કંઈક કરવાની પ્રવૃત્તિ હોય છે. જ્યાં સુધી આ કરવાની પ્રવૃત્તિ કોઈ સાંસારિક વસ્તુની પ્રાપ્તિ માટે હોય ત્યાં સુધી તેને પોતાને માટે કરવાનું કંઈક ને કંઈક બાકી જ રહે છે. પોતાને માટે કંઈક ને કંઈક મેળવવાની ઈચ્છાથી જ મનુષ્ય બંધાય છે. આ ઈચ્છાની નિવૃત્તિને માટે કર્તવ્ય કર્મ કરવાની આવશ્યકતા છે. કર્મ બે પ્રકારે કરવામાં આવે, એક તો આપણી ઈચ્છા પૂર્તિ એટલે કામના પૂર્તિ માટે અને બીજું કામનાની નિવૃત્તિ માટે. સાધારણ મનુષ્ય કામના એટલે પોતાની કંઈ પણ ઈચ્છા હોય એની પૂર્તિ માટે જ કર્મ કરે છે, પણ કર્મયોગી કામનાની નિવૃત્તિને માટે કર્મ કરે છે. એટલા માટે કર્મયોગીની સિદ્ધ મહાપુરુષમાં કોઈ પણ કામના ન રહેવાને કારણે તેનું કર્તવ્ય સાથે લેશ માત્ર પણ સંબંધ રહેતો નથી. તેના દ્વારા નિસ્વાર્થ ભાવથી સમસ્ત સૃષ્ટિના હિત માટે આપોઆપ કર્તવ્ય કર્મો થતા રહે છે. મહાપુરુષોનો અનુભવ હોય છે કે પદાર્થ, શરીર, ઇન્દ્રિયો, અંતઃકરણ જે પણ કંઈ છે સંસારના છે અને સંસાર પાસેથી મળેલા છે, વ્યક્તિગત નથી. આથી મહાપુરુષો દ્વારા કેવળ સંસારને માટે જ કર્મ કરવાનું હોય છે, પોતાને માટે નહીં. કારણ કે એ છે કે સંસારની સહાય વિના કોઈ પણ કર્મ થઈ શકતું નથી. ઉપરાંત કંઈ પણ કર્મ કરવાની સામગ્રીનો સંબંધ પણ સંસારની સાથે જ છે, સ્વયં સાથે નથી. એટલા માટે પોતાનું કંઈ જ કહેવાય નહીં. આપણા મનુષ્યોની આ જ મોટી ભૂલ હોય છે કે આપણે બધું આપણું સમજી બેસીએ છીએ. આપણને કેવી રીતે આ વસ્તુ, આ મનુષ્ય આપણને કેવી રીતે ઉપયોગ થઈ પડશે એ આપણે વિચારીએ છીએ. એટલા માટે જ આપણને અશાંતિ થાય છે. જો તે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પદાર્થ વગેરેનો સમષ્ટિ માટે ઉપયોગ કરે તો તેને મહાન શાંતિ પ્રાપ્ત થઈ શકે. જો મનુષ્ય પોતાના શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પદાર્થ વગેરેનો ઉપયોગ સૃષ્ટિ માટે કરે તો તેને મહાન શાંતિ પ્રાપ્ત થઈ શકે છે. કર્મયોગથી સિદ્ધ મહાપુરુષમાં આ જ વિશેષતા હોય છે કે તે કહેવાતા શરીર, ઇન્દ્રિયો વગેરેનો ઉપયોગ માત્ર સંસાર માટે જ કરે છે. આથી જ તો તેને શાંતિ હોય છે. એને માટે કશું જ કરવાનું બાકી રહેતું નથી, કોઈ પ્રયોજન પણ હોતું નથી. તો પણ મહાપુરુષ સ્વાભાવિક જ લોકોને માટે આદર્શ રૂપ બનવા માટે ઉત્તમ કર્મો કરે છે, પરંતુ એને કર્મો કરવામાં કોઈ જ પ્રયોજન રહેતું નથી. ના કૃતે નેહ કશ્ચન. જે મનુષ્ય શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે સાથે પોતાનો સંબંધ માને છે અને આળસ, પ્રમાદ વગેરેમાં રુચિ હોય છે, તે કર્મો કરવા નથી ઈચ્છતો, કેમ કે તેનું પ્રયોજન પ્રમાદ, આળસ, આરામ વગેરેથી ઉત્પન્ન તામસ સુખમાં રહે છે. પરંતુ મહાપુરુષ જે સાત્વિક સુખથી પર પર થઈ ચૂક્યો છે, તે માણસ તામસ સુખમાં પ્રવૃત્ત થઈ શકતો જ નથી, કેમ કે તેને શરીર સાથે કોઈ સંબંધ જ રહેતો નથી. આથી મહાપુરુષોની સર્વ ક્રિયાઓ બીજાઓના હિતને માટે જ થાય છે. તસ્ય કાર્ય ન વિદ્યતે. તેનું કારણ બતાવતા ભગવાન આ શ્લોકમાં તે મહાપુરુષને માટે ત્રણ વાતો કહી છે. કર્મ કરવા સાથે તેનું કોઈ પ્રયોજન નથી રહેતું. બીજું, કર્મ ન કરવા સાથે પણ તેનું કોઈ પ્રયોજન નથી રહેતું. અને ત્રીજું, કોઈ પણ પ્રાણી અને પદાર્થ સાથે તેનો લેશ માત્ર પણ સ્વાર્થનો સંબંધ રહેતો નથી, એટલે કે કંઈ મેળવવા સાથે પણ તેનું કોઈ પ્રયોજન રહેતું નથી. તેથી જ તો પોતાના માટે કંઈ કરવાનું ભગવાન કહેતા જ નથી કે એ મહાપુરુષ માટે કંઈ પણ કરવાનું બાકી રહેતું નથી. જ્યાં સુધી મનુષ્યમાં કરવાનો રાગ, મેળવવાની ઈચ્છા, જીવવાની આશા અને મરવાનો ભય રહે છે, ત્યાં સુધી તેના ઉપર કર્તવ્યની જવાબદારી રહે છે. પરંતુ જેનામાં કોઈ પણ ક્રિયા કરવાનો ન કરવાનો કોઈ રાગ નથી, સંસારની કોઈ પણ વસ્તુની પ્રાપ્ત કરવાની ઈચ્છા નથી, જીવિત રહેવાની કોઈ ઈચ્છા નથી અને મૃત્યુથી કોઈ ભય નથી, તેણે કર્તવ્ય કરવું નથી પડતું. ઉપરથી તેનાથી આપમેળે કર્તવ્ય કર્મો થતા જ રહે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.